પણ કાં તો મરજો ને મારજો, એ પીયું પીઠના દેતા લગા, પણ મારી સયરું એ સયરું મેણા બોલશે. અરે રે આ તો કાયર નરની નાર.
એ આજે કેડે રે કટારી અંગે મેજા મારે પહેરા,
આજે કેણે રે કટારી અંગે જામારા પેરા,
આ હાથમાં સિહોરી તલવાર કેડે રે કટારી અંગે મેજા મારે પહેરા.
હાથમાં સિંહોની તલવાર, એણે રે કટારી અંગે જામારા પેરા.
આયા જે કોણ કે હું પકડ ગઢ રાજવી રે,
આજે કોણ કેવું કેરો રાજા વીરે,
એ પટિયાર હોય મારા નામ કોણ કે હું.
પટિયાર હોય મારા નામ, કોણ કે હું પિંગલગઢ નો રાજા વીરે.
હરે પ્રધાનજી,
હા મહારાજા,
આપણા રાજની અંદર એવો ચોકી ફેરો કરો, અંદરનું માણા અંદર અને બહારનું માણા બહાર, ચકલું પણ ના ફરકવું જોઈએ.
પાટું મારું પાતાળમાં પેપા ખરી જાય. કોના બાપની તાકાત છે કે અહીંથી પેપાવણી જાય પેપાવણી જાય પેપાવણી જાય પેપાવણી જાય.
હાંડડી હણકારી વીરા રતનાએ, હાંડડી હણકારી રે લોલા.
ઢોડી હણકારી વીરા રતનાએ,
બેની બાને તેડવા હાલો બેની બાને તેડવા હાલો રે લો.
એની બાને તેડવા હાલો રતનો, એની બાને તેડવા હાલો રે લો.
હાંડડી હણકારી વીરા રત્નાએ, હાંડડી હણકારી રે લોલ.
આંઢડી હણકારી રતનાએ, આંઢડી હણકારી રે લોલ.
હાંડડી હણકારી વીરા રત્નાએ, હાંડડી હણકારી રે લોલ.
આંઢડી હણકારી ઓલા રતનાએ, આંઢડી હણકારી રે લોલ.
આહા, ફરતા ફરતા ખૂબ ફેર્યો. હવે અહીંયા કંઈક દેખાય એવું લાગે છે રજવાડા જેવું. અહીંયા પૂછવા દે, કઈ અહીં કંઈક દેખાય છે. પ્રધાનજી, કયું રાજ?
હો, પિંગલગઢ.
પિંગલગઢ. બાપુને મળવું તું.
બાપુ ન મળાય, બાપુ આરામમાં છે.
કા પણ મળવું હોય શું કરવાનું આરામમાં હોય?
એ તો રાહ જોવી પડે તમારે.
બાપુ તો તમારા બીજે દી જાગે,
તો તારે આવવાનું.
પણ તમે બાપુ જઈને વાત તો કરો કે કોઈ રત્નો રાયકો આવ્યો છે ને તમને મળવા માંગે છે.
અરે બાપુ, રત્ના રાયકો આવ્યો છે ને તમને મળવા માંગે છે.
હરે પ્રધાનજી, રત્નો રાયકો છે એને એના માટે એને અંદર લાવો.
એમ કીધું કે અંદર લાવો.
કીધું ને?
હા.
અહીં તાર શું? હરે પ્રણામ મહારાજ.
અરે હા રત્ના.
હરે મહારાજા, પોકરણગઢ થી આવું છું. રામદેવના વિવાહ છે બેન સગુણાને તેડવા આવ્યો છું.
હરે રત્ના, વીસ વીસ વર્ષો થઈ ગયા તોય તમારી બેન સાંભળી નહીં, અત્યારે તમને સાંભળે છે.
અરે મહારાજા, આવા વિવાહના પ્રસંગમાં તો સાંભળે જ ને.
હરે રત્ના, તો કંઈક લઈને તો મોકલો હશે ને?
હા હા, લઈને તો મોકલ્યો છે બધું ઘણું બધું, પણ અમે અભણ માણા મહારાજ, અમને શું યાદ રહે આ બધું?
હરે નહીં નહીં રત્ના, મને વાંચી સંભળાય.
મારા રામે રે કંકોતરી મોકલી રે,
રે કંકોતરી મોકલી રે,
અને દેજો મારા બેની પાના.
હરે ન હોય રત્ના.
રામે રે કંકોતરી મોકલી રે,
અને દેજો મારા બેની માને, મારા રામે રે તારી મોકલી રે
આજ વાંચીને વેલેરા બેની બા આવજો.
એ તો કદાપી ના બને રત્ના.
વાંચીને વેલેરા બેની બા આવજો રે આજ.
અને આવો તમે વીરાને વિવાહ બેની મારા, તમે વાંચીને વેલેરા બેની બા આવજો રે.
અને આવજો વીરાને વિવાહ. તમે વાંચીને વેલેરા બેની આવજો રે
આજ દેજો રે સંદેશો રતના રામનો રે.
અરે ઢોંગ છે ને ધતિંગ છે રત્ના.
સંદેશો
અમારો રામનો સંદેશ
રે આજ.
અને દેજો મારા બેની બાના, મારા રામે રે કંકોતરી મોકલી રે.
અને દેજો મારા બેની બાને તમે વાંચીને વેલેરા બેની મારા આવજો રે
અને દેજો કાય રામની રે દુહાઈ, દેજો રે સંદેશો રતના રામનો રે. અરે બાપુ, આ મારા રામનો સંદેશ.
હરે રત્ના, રાજા રણસિંહ કાશી દ્વારકાના ફેરા કરતા હતા રત્ના. એનો દીકરો રામ અજમલ એ પણ કાશી દ્વારકાના ફેરા કરે છે. એનો દીકરો રામદેવ આ ઘેરે ઘેરે તમુરો લઈને ભાટકે છે. આવા તમુરે તંચુમટા કામણો કરવા માંગો છો?
અરે મહારાજા, તમારે જે કહેવું હોય મને કહો, મારા રામને કઈ ના કહેશો મહારાજા.
અરે રત્ના, તો બોલાય તારા રામને.
અરે મહારાજા, આવું એકાર અભિમાન સારું નહીં મહારાજા.
અરે પ્રધાનજી, રત્નો આમ નહીં માને તો અંધારી કોટડીમાં પૂરી એન્ટલના માર મારો.
આજ મેલી દે એકાર અભિમાનને.
અરે બોલાય રત્ના, બોલાય.
આજ મેલી દે કાર અભિમાનને રે.
રાજા મેલી દે એકાર અભિમાનને.
તો કદાપી નહીં બને.
મેલી દે કાર અભિમાનને રે.
નથી એ નિરાધાર રે આજ મેલી દે કાર અભિમાન ને.
હું તો
અરે મહારાજા, હજી કહું છું, અભિમાન છોડી દે. આ અભિમાન સારું નહીં, તને મારા રામનો અનુભવ નથી. આજ ભમરીયો લીલુડો ઘોડલો રે.
આજ ભમરીયો લીલુડો ઘોડલો.
તને મારા રામનો
અરે બોલાય રત્ના બોલાય.
ધણી મારો એક સવાર રે. આજ ભમરીયો બાલો ને લીલુડો ઘોડલો રે.
એ ધણી મારો એકલો યસમાન રે, આજ ભમરીયો વાલો ને લીલુડો ઘોડલો રે.
અરે આહા, અરે મારા નાથ.
હલો. અરે આહા, પઢિયાર રાજા અત્યારે રત્નાને સંકટ જેલમાં પૂરી હેન્ટલના માર મારી રહ્યા છે. તો લાવ પઢિયારને પરચો આપો. આવો ભલો રે ભલો રે લીલુડો ઘોડલો રે,
ભલો રે ભલો રે લીલુડો ઘોડલો રે.
અને ભલે મારી રણમાં તલવાર, ભલો રે ભલો રે લીલુડો ઘોડલો રે.
અને ભલી મારી રણમાં તલવાર, આજ ભલો રે ભલો રે લીલુડો ઘોડલો રે.
રે પિંગલ કેરા પાદ રે રે,
રે ડુંગર કેરા કાંગરે રે.
અન તાણીન મારું હું પડકા, રે પિંગલ કેરા પાદ રે રે.
ઓને તાણીન મારું પડકા, રે પિંગલ કેરા કાંગરે રે.
મેરે પઢિયાર હથિયાર ધાર્યો રે,
મેરે હથિયાર હથિયાર ધારજો રે.
ઓને આયા મે રતનાની વાર, મેરે પઢિયાર હથિયાર ધારજો રે.
અને આયા મે રતનાની વાત, અમે રે હથિયાર હથિયાર ગાલજો રે યાર.
અરે પ્રધાનજી, હાલ હાલ રત્નાને જેલથી છોડી મૂકો.
અરે રત્ના, તને છોડવામાં આવ્યો છે.
કાં હું થયું પાછું?
મહારાજા બોલાવે.
હા મહારાજા.
અરે રત્ના, મને મીંડોળ બનતો હાથ દેખાય છે અને પેટમાં વાડ પડી છે રત્ના, એટલા માટે તને જેલથી છોડી મૂકું છું. હાલ ને હાલ રાણીવાસમાં જઈ સગુણા ઊને તેડી અને પોકરણગઢ જાઓ.
ભલે માં. અરે સગુણા બેન.
હા મારા વીરા.
રામદેવના વિવાહ છે બેન, તમને તેડવા આવ્યો છું, માટે ચાલો આપણે.
અરે હા મારા વીરા, તમે થોડીક વાર વિરામ કરો તો હું મારી સાસુ પાસે રજા લઈ આવું.
ભલે બેન.
અરે સાસુમાં, મેં કીધું તું નહીં કે સવારનો સૂરજ ઉગીને મારા સપના સાચા પડે તો મને જવાની રજા આપજો.
પણ અત્યારે સુકન સારા નથી થતા, તમે માંડી વાળો બહુ.
અરે સાસુમાં, રામદેવ વિરમદેવ જો અમારા બાંધવ છે, એના માટે સુકન છું અને અપશુકન પણ છું. મને જવાની રજા આપો.
જવું તો કે મારી ના નથી, પણ આ ભાણિયાને પાંચ વર્ષના મૂકીને જાવ તો સારી વાત.
અરે ના સાસુમાં, હું મારા ભાણિયાને મારી હારે લઈ જઈશ. મા વિના ભાણિયાને ન ગમે અને દીકરા વગર માને ન ગમે.
પણ એના કાકાના લગ્ન છે,
પણ એના મામાના વિવાહ છે.
તમારે જવું હોય તો જજો, જો પણ આને કંઈ થયું ને તો પિંગલગઢના ઝાડવા તમારે માંડી વાળવા પડશે.
ભલે સાસુમાં.
એ હાંડડી હાણકારી વીરા રત્નાએ, હાંડડી હાણકારી રે લોલા. એ બેની બાને તેડીને હાલો બોલો રત્નો, બેની બાને તેડીને હાલો રે લોલા. એના હૈયે હરખના માય વીરા રત્ના, હૈયે હરખના માયા રે લોલા.